સમાચારમાં આગળ વાત કરીશું રાજકોટની, તો સૌરાષ્ટ્રનું ગોંડલ શહેર ફરી એકવાર ચર્ચામાં છે. ચૂંટણી વિના અહીં રાજકીય માહોલ ગરમાયો છે. હકીકતમાં ગણેશ જાડેજાના પડકાર બાદ પાટીદાર આગેવાનો અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા અને જિગીશા પટેલ ગોંડલ પહોંચ્યા હતા, જ્યાં તેમણે ગોંડલમાં ભયનું વાતાવરણ હોવાનો આરોપ લગાવ્યો. રાજકોટ ગોંડલ વિવાદ પર જયરાજસિંહ જાડેજાનું નિવેદન સામે આવ્યું. તેમણે જણાવ્યું હતું કે ગોંડલને ખોટી રીતે બદનામ કરવામાં આવી રહ્યો છે. ગોંડલમાં અઢારે વરણ અમારા પરિવાર સાથે છે. સુરતથી આવેલા લોકોએ લોકોનો રોષ જોઈ ગોંડલ છોડીને જતું રહેવું પડ્યું છે. અમને આજે જનતાનો વિશ્વાસ મળ્યો છે. 500 કિલોમીટર દૂર રહી ગોંડલ ભયમાં હોવાનો આક્ષેપ કરે છે. બીજી તરફ ગણેશ ગોંડલ અમે નામ નથી આપ્યું, ગોંડલની જનતાએ નામ આપ્યું છે. આગામી દિવસોમાં નગરપાલિકા, માર્કેટિંગ યાર્ડ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે. જેને લડવું હોય તે લડી શકે છે. જે લોકો અહીં રહેતા નથી તેઓ અહીં વિરોધ કરવા આવી જાય છે.
ગોંડલની અંદર મારા ખ્યાલથી હું જે રીતે 30 વર્ષથી મારા જાહેર જીવનમાં પડેલો છું, મારા જાહેર જીવનની અંદર ગોંડલમાં ક્યારે મેં અશાંતિ જોઈ નથી. હાલની જો વર્તમાન સમયની વાત કરવામાં આવે તો ગોંડલની અંદર જે શાંતિ છે, જે શાંતિનો માહોલ છે, અઢારે આલમનો એક અવાજ છે, એ રીતે ગોંડલમાં મને ગુંડાગીરી જેવું કંઈ દેખાતું નથી. પણ મીડિયાના માધ્યમથી જે રીતે ગોંડલ ગામને બદનામ કરવામાં આવ્યું, ગોંડલ છે મિર્ઝાપુર છે, ગોંડલની અંદર ગુંડાગીરી છે, ગોંડલની અંદર પાટીદારોની જમીન પડાવી લેવામાં આવે છે. એક પણ પાટીદારની જમીન જો મેં કે મારા પરિવારે પડાવી લીધી હોય, મેં કે મારા પરિવારે, તો આ તમારી સામે બેસીને ઊભો થાવ ત્યારે મારું જાહેર જીવન છોડી દેવાની મારી તૈયારી છે. જેવી રીતે ખોટા આક્ષેપ કર્યા એનાથી જનતાની અંદર આક્રોશ વધ્યો છે. ખોટી જ વાત, ગોંડલને બદનામ કરવાની વાત, ગોંડલ મિર્જાપુર છે, ગોંડલની અંદર કોઈ દીકરી દેતું નથી, આ હદ સુધીના નિવેદન મીડિયાના માધ્યમથી આ બધા મિત્રોએ પેલા બેને જિગીષાબેને આપેલા છે કે ગોંડલની અંદર કોઈ દીકરી દેતું નથી. આ બધું ષડયંત્ર હું એમ માનું છું કોંગ્રેસ પ્રેરિત હતું. આ રેલી દરમિયાન મને જાણવા મળ્યું કે ગોંડલમાં કોઈ દિનેશભાઈ પાથર છે, એને અમારા બેનર જે લાગેલા હતા એ બેનરને તોડવાની કોશિશ કરી, અમુક બેનરો એને તોડ્યા, આનાથી જનાક્રોશ વધ્યો અને ગોંડલની સ્વયં બહારથી આવેલા હતા એને જાકારો આપવા માટે તમામ જનતા, તમામ સમાજ, ખાસ કરીને લેવા પટેલ સમાજ મોખરે રહ્યો છે કે અમારા ગામની અંદર શાંતિ છે, અમારી શાંતિ હણવા માટે કોઈ પ્રયત્ન કરે નહીં. અને આ તમને ગોંડલની જનતાનો જવાબ છે અને ગોંડલની જનતાનો આ આક્રોશ છે.
બાપુ, જો ગોંડલમાં શાંતિ.